એવો મૈનાક જે આપણને સફળતા સુધી પહોંચવા દેતો જ નથી. અને મોબાઈલે જે પ્રમાણેનો દાટ વાયડો છે ને, તમે કલ્પના નહીં કરી હોય એટલું ભયંકર પરિણામ ભવિષ્યમાં આવશે જો આનાથી આપણી જાતને નહીં બચાવીએ તો. અહીંયા જેટલા વાલીઓ બેઠા ને પાછળ, વાલીઓ પાછળ આગળ, તમે સમજજો, આમાં કેટલાક વાલીઓ તે જન્મદિવસે ગિફ્ટમાં આપે, મોબાઈલ મોબાઈલ લે બેટા લે. તમારી જાણ માટે આખી દુનિયા iPhone પાછળ પાગલ છે. આપણે તો હજી અહીંયા બરોબર છે. યુએસએમાં એમાં જોજો, નવું મોડલ જ્યારે લોન્ચ થવાનું હોય ત્યારે એપલ સ્ટોરની સામે આખી રાત લોકો લાઈનમાં બેસે કે મને વહેલો વારો આવી જાય, નવું મોડેલ મારા હાથમાં આવે. એ આઈફોનની આ જગતને ભેટ આપનાર વ્યક્તિ હતી સ્ટીવ જોબ્સ. સ્ટીવ જોબ્સે iPhone આપ્યો. એ સ્ટીવ જોબ્સ એક વખત એનો મિત્ર એમને મળવા માટે આવ્યો. બંને મિત્રો ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા છે, નાસ્તો કરે છે. સ્ટીવ જોબ્સના સંતાન પણ ડાઇનિંગ ટેબલ ઉપર બેઠા છે, જે ટીનેજર છે. અને એ વખતે સ્ટીવ જોબ્સનો મિત્ર સ્ટીવ જોબ્સને એવું કહે છે કે તે iPhone બનાવ્યો અને આખી દુનિયા આઈફોનની પાછળ પાગલ છે, તારા સંતાનો કયું મોડલ વાપરે છે? એ તો કે આઈફોનનું કયું મોડલ આ બાળકો ઉપયોગ કરે છે? સાહેબ, એ વખતે સ્ટીવ જોબ્સનો જવાબ જોજો. સ્ટીવ જોબ્સ એના મિત્રને એવું કહે છે કે કામ કરને, તું જ પૂછી લેને, તારી સામે જ બેઠા છે, તું જ પૂછ. એટલે એમણે પૂછ્યું પેલા બાળકોને જે ટીનેજર્સ છે, લગભગ તે વખતે એકની ઉંમર ચૌદ વર્ષ અને એકની ઉંમર સોળ વર્ષ. પૂછ્યું કે તારા પપ્પા આખી દુનિયાને ડોલાવે છે iPhone દ્વારા, તમે બે કયું મોડલ વાપરો છો આઈફોનનું? લેટેસ્ટ છે કે જૂનું આપ્યું છે? અને એ વખતે પેલા બંને હસતા હસતા એવું કહે છે, we don't use cell, અમે ફોનનો યુઝ જ નથી કરતા. ઓને આંચકો લાગ્યો કે આખી દુનિયા આની પાછળ પાગલ અને તમે યુઝ નથી કરતા. પછી સ્ટીવ જોબ્સની સામે જોઈને કહ્યું કે કેમ આ યુઝ નથી કરતા? અને એ વખતે સ્ટીવ જોબ્સ એવું કહે છે કે iPhone મેં બનાવ્યો, આઈપેડ મેં બનાવ્યું, અને મને ખબર છે કે અમુક ઉંમર પહેલા જો આનો ઉપયોગ કરવામાં આવે તો એ કેટલું ખતરનાક અને ઘાતક છે, એટલે મારા સંતાનોને મેં આનાથી દૂર રાખ્યા. સાહેબ, આખી દુનિયાને ડોલાવનાર, અબજો રૂપિયાનો નફો કરનાર વ્યક્તિ આઈફોનથી, મોબાઈલ ફોનથી પોતાના સંતાનોને દૂર રાખે અને આપણે એને જન્મદિવસની ગિફ્ટ આપીએ છીએ. અને એમાં પાછું આપણે આમ ગૌરવ અનુભવીએ, મેં iPhone આપ્યો મારા દીકરાને, મેં આ લેટેસ્ટ મોડલ લઈ આપ્યું. મારે એ કહેવું છે કે આપણે આપણા સંતાનોની કારકિર્દી ધૂળધાણી કરીએ છીએ આવું ગિફ્ટમાં આપીને. અને જેટલા વિદ્યાર્થી મિત્રો અહીંયા બેઠા, સમજી રાખજો વિદ્યાર્થી મિત્રો, તમારો કોન્સન્ટ્રેશન પાવર, તમારી એકાગ્રતા મજબૂત થાય એવું જો તમે ઈચ્છતા હોય તો એનો એકમાત્ર ઉપાય છે કે મારા મોબાઈલ ફોનનો ઉપયોગ હું ટાળું, કારણ કે આ મોબાઈલ ફોન તમને એકાગ્ર નહીં થવા દે, નહીં થવા દે અને નહીં થવા દે, એ પાક્કું.
આપણા દેશને જેણે સૌથી પહેલો ગોલ્ડ મેડલ અપાવ્યો એવી વ્યક્તિ, એટલે એમનું નામ કદાચ આપનામાંથી ઘણી બધી વ્યક્તિઓએ સાંભળ્યું હશે. ગોલ્ડ મેડલ એટલે હું ઓલિમ્પિક્સ ગોલ્ડ મેડલની વાત કરું છું, અને એમાં પણ ટેબલ ટેનિસની અંદર એમને આપણને ગોલ્ડ મેડલ અપાવ્યો. એમને જ્યારે ગોલ્ડ મેડલ લઈ અને ઇન્ડિયામાં આવ્યા, કેટલા બધા લોકો એને મળવા માટે પાગલ, હા બધા એની આસપાસ. એમનું નામ હતું પીવી સિંધુ. ઘણા બધા તમારામાંથી એને જાણતા હશે. પીવી સિંધુ આવી, લોકો એટલા બધા એને મળવા માટે પાગલ. એ વખતે જુદી જુદી સંસ્થાઓએ પીવી સિંધુને બાર કરોડ કરતા વધારે રૂપિયાના ઇનામો આપ્યા. એ પીવી સિંધુને જ્યારે પૂછવા આવ્યું કે તમારી સફળતાનું રહસ્ય શું, તમે આટલા સફળ થયા એની પાછળનું કારણ કયું? અને પીવી સિંધુ જવાબ આપે છે, એ જવાબ તમામ માતા પિતા અને વિદ્યાર્થીઓ બધા સાંભળજો. પીવી સિંધુએ એ વખતે એવું કહ્યું હતું કે મારે ઓલિમ્પિકમાં પાર્ટિસિપેટ કરવાનું હતું, એના લગભગ ત્રણેક મહિના પહેલા મારા કોચ ગોપીચંદ પુલેલા એણે મને બેસાડી મને બેસાડીને એવું કહ્યું કે જો તારું પરફોર્મન્સ મને જોઈએ એવું હજી મળતું નથી, અને તારે તારું પ્રોપર પરફોર્મન્સ આપવું હોય ને તો મારી એક શરત છે કે તારા મોબાઈલને બાજુ ઉપર રાખી દે અને તું જ નક્કી કર, કાં તો મોબાઈલ અને કાં તો મેડલ બંને એક સાથે નહીં મળે, કાં તો મોબાઈલ મળશે કાં તો મેડલ મળશે, બોલ તારે શું કરવું છે? અને પીવી સિંધુ એવું કહે છે કે એ વખતે મેં મોબાઈલને એક બાજુ રાખી દીધો અને મોબાઈલને એક બાજુ રાખવાને કારણે મારો કોન્સન્ટ્રેશન પાવર જે ડેવલપ થયો, હું સ્પષ્ટપણે માનું છું કે હું આ મેડલ લાવી એ માત્ર અને માત્ર મારો મોબાઈલ મેં બાજુ ઉપર રાખ્યો ને એને કારણે લાવી છું. તમને ખબર જ નથી કે આ મોબાઈલ આપણને કેટલો હેરાન કરે છે. કદાચ અહીંયા જે યુવા વર્ગ બેઠો છે એને ખબર નહીં હોય, પણ આપણો કાર્યક્રમ પૂરો થાય ને તમે ઘરે જાઓ પછી તમારા મમ્મી પપ્પા જોડે વાત કરજો, એને ખબર હશે. ઉંદરડો કરડવાની એક અલગ પદ્ધતિ હોય. ઉંદરડો કરડે ને એ બાકીના જાનવર કરડે એવી રીતે ન કરડે. ઉંદરડો કરડે એટલે પેલા ફૂંક મારે, ફૂંક મારે ને તમને એવી મજા આવે, એવી મજા આવે, એવી મજા આવે, બરોબરની મજા આવે ને કરડી જાય. હળવેકથી કરડે અને કરડવાની પીડાનો તમને અનુભવ થાય ને પાછો ફૂંક મારવા માંડે. પેલા ફૂંક મારે, ફૂંક મારે, એટલે પાછી ઓલી પીડા ભૂલાઈ જાય, મજા આવે, મજા આવે, મજા આવે, અને મજા આવે પાછો કરડી લે. આખી રાત ફૂંક મારતો જાય, કરડતો જાય, ફૂંક મારતો જાય, કરડતો જાય, અને હવારે આંગળી ખવાઈ ગઈ ને ખબર ન પડે કે અડધી આંગળી વહી ગઈ. આ મોબાઈલ એવો જ ઉંદરડો છે જે ફૂંક મારતો જાય ને કરડતો જાય, ફૂંક મારતો જાય ને કરડતો જાય, અને આપણને ખબર જ ન પડે કે આપણી કારકિર્દી ખવાઈ ગઈ. જાગે તો ખબર પડે, હર પૂરું પૂરું. મિત્રો જાગજો, આપણા આ મંદિરો જગાડવાનું કામ કરે છે, આપણા સંતો જગાડવાનું કામ કરે છે, આપણા શાસ્ત્રો જગાડવાનું કામ કરે છે કે જાગીએ અને જ્યાં ભૂલ થતી હોય ત્યાંથી પાછા વળીએ. હું એવું નથી કહેતો હું મોબાઈલનો વિરોધી નથી, મોબાઈલ હું વાપરું છું, મોબાઈલનો યુઝ કરીએ, પણ એની મર્યાદા મને ખબર હોવી જોઈએ અને એની મર્યાદા ખબર નથી ને એટલે આ પ્રશ્નો બધા ઊભા થાય છે. આ મોટામાં મોટો મૈનાક છે, સમજજો કે એક વખત જો એના ઉપર ગયા તો એ તમને ત્યાંથી બહાર આવવા નહીં દે. અત્યારે આમાંથી કેટલાય અનુભવ થતો હશે. મોબાઈલનો જે ઉપયોગ કરતા હોય, ઇન્ટરનેટ ચાલુ કરે અને એમાંય હવે તો મુકેશભાઈએ ફાઈવ જી આપી દીધું છે, હજી તમારા સુધી નથી પહોંચ્યું, પહોંચશે થોડાક સમયમાં. અત્યારે એને તેત્રીસ જિલ્લામાં ચાલુ કરી દીધું છે. ધમ ધમાટી હું સ્પીડ આવે, હું સ્પીડ આવે, પણ એ સ્પીડ આ લોકોની સ્પીડ જે ડાઉન કરશે ને એ તો કલ્પના જ નથી કરી કે આની કેટલી સ્પીડ ડાઉન થશે. એને કારણે ઓની સ્પીડ વધશે, એની કંપનીના પ્રોફિટની સ્પીડ વધશે, બધુંય વધશે, પણ આપણી જે ક્ષમતાઓની સ્પીડ ડાઉન થશે ને એ આપણે હજી વિચાર્યું નથી કે આપણી કેટલી સ્પીડ ડાઉન થશે. એ મોબાઈલની અંદર આમ લઈને બેઠા હોય, તમ તમને પોતાના અનુભવ હશે, નક્કી કરે કે હું છે ને જરાક જરાક મમ્મી સેજ ફ્રેશ થવા માટે બે ત્રણ રીલ્સ જોઈ લઉં. રીલ્સ આમ ચાલુ કરે, એક રીલ, બીજી રીલ, ત્રીજી રીલ, ક્યારે બે કલાક થઈ જાય ને ખબર ન પડે. અને આ છોકરા તો એક બાજુ રહ્યા સ્વામી, હવે તો બેનોય લાગી ગયા બધા બેઠા બેઠા રીલ્સ જ આમાં જ કર્યા કરે, બધાય એ લાગી ગયા તમામ. મારે એ કેવું છે કે આપણે કેટલોક અંકુશ આપણી જાત ઉપર મૂકવો પડે. અહીંયા જેટલા માતા પિતા બેઠા ને, માતા પિતાને એ કેવું છે કે તમે એવું ઈચ્છતા હોય કે તમારું સંતાન એના અભ્યાસમાં કોન્સન્ટ્રેટ કરે, એ મોબાઈલ વગેરે બાબતોથી પોતાની જાતને દૂર રાખે, તો પેલા આપણે એ કરવું પડે. આપણે જ મોબાઈલમાં આખો દી બેઠા રહેતા હોય અને પછી સંતાનોને એવું કહીએ કે ભાઈ બેટા ઓછું કર, ઓછું કર, એ ઓછું નહીં થાય. આ મોબાઈલ એક એવો મૈનાક છે જે